નમસ્કાર શ્રોતા મિત્રો, આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આપણે એક એવા વ્યક્તિ સાથે ખાસ વાતચીત કરવા જઈ રહ્યા છે જે વાસ્તવિક જીવનમાં પાયાના સ્તરે આ પર્યાવરણ ક્ષેત્રે બદલાવ લાવી રહ્યા છે. અમારી સાથે છે પર્યાવરણ શિક્ષણ કેન્દ્ર સીઈઈના પ્રોજેક્ટ ડાયરેક્ટર સુમન રાઠોડજી. આજના આપણા કાર્યક્રમમાં આપણે પર્યાવરણમાં થતા ફેરફારો આપણા રોજિંદા જીવનને કેવી રીતે અસર કરી રહ્યા છે અને આપણે કઈ પ્રકારની જીવનશૈલી અપનાવી શકીએ અને ગ્રામીણ તેમજ શહેરી એવા બંને સમુદાયો એક સારા ભવિષ્યના નિર્માણ માટે કેવી રીતે એક સાથે આવી શકે એના વિશે વાત કરીશું. ખૂબ ખૂબ સ્વાગત છે આપનું આ કાર્યક્રમમાં. સૌથી પહેલાં તો આપ અમને આપના કામ વિશે જણાવો. આ કામ માટેની પ્રેરણા શું હતી અને કેટલાક વર્ષોથી આપ પાયાના સ્તરે કામ કરી રહ્યા છો, તો શું પડકારો આજ આપ જોઈ રહ્યા છો?
હું સેન્ટર ફોર એન્વાયરમેન્ટ એજ્યુકેશનમાં ઓગણીસો સત્તાણુંથી કાર્યરત છું અને એઝ અ પ્રોગ્રામ ડાયરેક્ટર અત્યારે રૂરલ પ્રોગ્રામ ગ્રુપ હું સંભાળું છું. અઠ્યાવીસ વર્ષની જર્ની છે જે પર્યાવરણ શિક્ષણ કેન્દ્રમાં, એને એને પ્રેરણા જ્યાંથી મેં અભ્યાસ કર્યો છે લોકભારતી સણોસરા છે, જે રૂરલ હાયર એજ્યુકેશનની બહુ મોટી ઇન્સ્ટિટ્યુશન છે, અને ત્યાંથી આ સંસ્કારો અમને આપ્યા કે ગામડામાં જાઓ, ગામડાના વકીલો બનો, ગામડામાં કામ કરો, પછાત લોકો માટે કામ કરો અને જ્યાં જરૂર છે એના માટે કામ કરો. અને એના અભ્યાસ બાદ પર્યાવરણ શિક્ષણ કેન્દ્રએ બહુ મોટું પ્લેટફોર્મ આપ્યું. પચીસ વર્ષ જસદણમાં ગ્રાસરૂટમાં મેં સ્પેન્ડ કર્યા સમય અને છેલ્લા પાંચેક વર્ષથી હું Ahmedabad માં છું. તો મૂળ પ્રેરણા લોકભારતી સણોસરાની અને પર્યાવરણ શિક્ષણ કેન્દ્રએ એક પ્લેટફોર્મ આપ્યું. તો આ બે સંસ્થાઓની બહુ મહત્ત્વની ભૂમિકા છે કે જેણે આ કામ માટે પ્રેરણા આપી છે. ડેવલપમેન્ટ સેક્ટરમાં છેલ્લા ત્રીસ વર્ષથી હું કામ કરું છું, કારણ કે બે વર્ષ પહેલાં મેં ટ્રાઇબલ બેલ્ટમાં પણ કામ કરેલું છે. તો ટોટલ ત્રીસ વર્ષ થયા અને એમાં જે પડકારો હું જોઈ રહ્યો છું એ ત્રીસ વર્ષની જર્ની જ્યારે હું યાદ કરું છું ત્યારે એવું લાગે છે કે રસાયણોનો ખૂબ વપરાશ આપણી ખેતીમાં એ સૌથી મોટો પડકાર છે અને એનો વિકલ્પ અત્યારે મેળવવો ખૂબ મુશ્કેલ છે એવું હું કહી શકું. બીજું, પાણી પ્રત્યેની સંવેદના આપણી ઘટતી જાય છે. આ બીજો સૌથી મોટો ચેલેન્જ લાગે છે મને કે પાણી પ્રત્યેનું આપણું જે બિહેવિયર હોવું જોઈએ એ યોગ્ય નથી અને વોટર સ્ટ્રેસ વધતો રહે છે ડે ટુ ડે. આ બીજો પ્રશ્ન છે. અને ત્રીજું, જૈવિક વિવિધતામાં ઘટાડો. એ પ્રાણી, પક્ષી, વનસ્પતિ કોઈ પણ પ્રકારની જૈવ વિવિધતા લો તમે, એમાં ઘટાડો થતો જાય છે. આ ત્રીજો સૌથી મોટો લાગે છે મને ડેવલપમેન્ટ સેક્ટરમાં ચેલેન્જ. અને ચોથું, દરેક પ્રત્યેનું માણસનું અસંવેદનશીલ હોવું, એ પ્લાસ્ટિક હોય, પાણી હોય કે પછી જમીન હોય, જળ હોય, જંગલ હોય, કંઈ પણ હોય, બધા પ્રત્યે સંવેદનહીન બિહેવિયર માણસનું, આ સૌથી મોટી મને ચેલેન્જ લાગે છે. બાકી પ્રશ્નો તો આવવાના સમય જતાં, પણ સંવેદનશીલ હોવું એ જ સૌથી મહત્ત્વની વાત છે.
છેલ્લા કેટલાક વર્ષોમાં ખાસ કરીને ગુજરાતમાં કોઈ ચોક્કસ પર્યાવરણના ફેરફાર આપણને જોવા મળ્યા છે? દાખલા તરીકે આબોહવા પરિવર્તનની કોઈ અસર આપણા રોજિંદા જીવનમાં આપણને દેખાઈ રહી છે?
છેલ્લા ઘણા વર્ષોમાં જે પર્યાવરણમાં જે પરિવર્તનો થઈ રહ્યા છે ગુજરાતમાં અને ગુજરાતની બહાર, તો એમાં સૌથી વધારે climatechange બહુ મોટું પરિબળ છે. આપણે માનીએ કે ના માનીએ, એ મેન મેડ છે કે કુદરતી છે એમાં મત મતાંતર હોઈ શકે, પણ ક્લાઇમેટ ચેન્જના કારણે આ સમસ્યા ઊભી થઈ છે હકીકત છે. અને ક્લાઇમેટ ચેન્જના કારણે વેધરમાં જે બદલાવ આવે છે, વાતાવરણમાં બદલાવ આવે છે, સૌપ્રથમ તો છેલ્લા સો વર્ષનું તમે સ્ટડી કરો તો વરસાદનું પ્રમાણ ઘટ્યું નથી, વરસાદની પેટર્ન ચેન્જ થઈ છે. એટલે વરસાદ પડવાની પેટર્ન છે એ ચેન્જ થઈ છે, સૌથી મોટો પડકાર છે. ખેડૂતને જરૂર હોય ત્યારે વરસાદ નથી આવતો, જરૂર ના હોય ત્યારે ઘણો બધો વરસાદ આવે છે, જે ખરેખર આજીવિકા માટે બહુ જ મોટો સવાલ ઊભો કરે છે. બીજો જે ક્લાઇમેટમાં સૌથી વધુ મોટો પડકાર એ છે કે ગરમીનું વધવું, અને ગરમી વધવાના કારણે માણસનું સ્ટ્રેસથી લઈને પશુઓનો સ્ટ્રેસ, પાકોનો સ્ટ્રેસ એ એટલો વધતો જાય છે કે આપણે તો ટેકનોલોજી દ્વારા કરી શકીએ છીએ કે એસી અથવા તો વોટ કુલર કંઈ પણ, પણ પ્રાણી, પક્ષી, વનસ્પતિ માટે સુવિધા ઉપલબ્ધ નથી, એટલે એને તો એમાં જ જીવવાનું છે અને એના કારણે એનું પ્રોડક્શન અથવા તો પ્રોડક્ટિવિટી ઘટે છે અને ઓવરઓલ માણસે સહન કરવાનું આવે છે. કારણ કે ભૂખમરાની સમસ્યા હોય, કુપોષણની સમસ્યા હોય, એ ક્લાઇમેટ ચેન્જનું જ એક પરિણામ છે. તો છેલ્લા વર્ષોમાં વોટર સ્ટ્રેસ વધ્યું એ પણ ક્લાઇમેટનું જ પરિણામ છે, કારણ કે ગરમીના દિવસો વધવાના કારણે ઘણા બધા સ્ટ્રેસ પાક ઉપર પડે છે, પ્રાણી, પક્ષી એટલે દેહ ધાર્મિક ક્રિયાઓ ઉપર પડે છે, એ માણસ હોય કે પશુ હોય, અને એના કારણે ઘણું બધું ઉત્પાદન ઓછું થતું જાય છે. અને ઉર્જાનો જે વપરાશ થઈ રહ્યો છે છેલ્લા ઘણા બધા વર્ષોમાં, કારણ કે ગરમીનું પ્રમાણ વધે એટલે ઉર્જાની ખપત વધે, એટલે સ્વાભાવિક છે કે ઉર્જાનું ઉત્પાદન વધારે કરવું જ પડે. અને હજુ પણ આપણી ઉર્જા કોલસા આધારિત વધારે છે. સોલારમાં આપણે ખૂબ પ્રગતિ કરી છે, સરકારના પ્રયત્નો પણ સરાહનીય છે, છતાં પણ હજુ પણ ઘણી બધી ઉર્જા કોલસા આધારિત છે અને એ ક્યાંક ને ક્યાંક વાતાવરણમાં ગરમી વધારવામાં કારણભૂત છે કોલસો. તો જે અશ્મજન્ય બળતણો છે એનો અમર્યાદિત વપરાશ થતો જાય છે. રોજબરોજ રોડ ઉપર કેટલા નવા વાહનો આવતા હશે, તો એ અશ્મુજ અશ્મિજન્ય બળતણો છે એનો એટલો બધો વપરાશ વધતો જાય છે કે વાતાવરણમાં ગરમી વધતી જાય છે એના કારણે, કારણ કે જે ગ્રીન હાઉસ ગેસીસ છે એનું પ્રમાણ વધતું જાય છે અને એની અસર ક્લાઇમેટ ચેન્જમાં એક પરિબળ આ પણ છે કે ગ્રીન હાઉસ ગેસીસ. તો ક્લાઇમેટ ચેન્જની સમસ્યાઓ વધારે વિકરાળ બનતી જાય છે દિવસે ને દિવસે, અને એ એક કહેવાય ને કે ડાયાબિટીસ જેવું છે કે તમને ધીમું ઝેર છે, તમને ખબર જ ના પડે એ રીતે તમને મારી રહ્યું છે. અને એટલે ક્લાઇમેટ ચેન્જની સમસ્યા આ છે કે દિવસે ને દિવસે આપણને કોરી ખાય છે, પણ આપણે હજુ પણ એને ગંભીરતાથી લેતા નથી.
બહુ જ સાચી વાત છે અને આજે તો ગામડા સુધી આપણને આ અસર જોવા મળી રહી છે. પણ એક એમ કહેવાય છે કે આપણી સંસ્કૃતિ અને આપણું પર્યાવરણ આ બંને એકબીજા સાથે બહુ જોડાયેલા છે, કે આપણી કઈ એવી પરંપરા છે કે પ્રથાઓ છે જે ખરેખર આજે આપણે આપણા જીવનમાં એને અપનાવવાની જરૂર છે, જે આપણે ભૂલી રહ્યા છીએ?
આપણી ઘણી બધી પરંપરાઓ એવી હેલ્ધી પરંપરાઓ હતી, તંદુરસ્ત, કે જે જેના કારણે ક્લાઇમેટના પ્રશ્નો ઊભા થતા નહોતા, બરાબર ને? આપણી લાઈફસ્ટાઈલ એવી હતી કે અત્યારે અમે ગામ લોકોને ક્લાઇમેટ શબ્દ અઘરો પડે છે, પછી કાર્બન ડાયોક્સાઇડ તો ગ્રીન હાઉસ ગેસીસ શબ્દો અઘરા પડે છે. એટલે અમે સરળ ભાષામાં એને સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે ધુમાડો ઓછો થાય એવું જીવન જીવવું, બરાબર ને? આમાં જ બધું આવી જાય છે કે હું દિવસમાં ત્રણ વખત કપડાં બદલું છું તો એનાથી ધુમાડો ક્યાંક ને ક્યાંક વધી રહ્યો છે, બરાબર ને? હું ઘણા બધા વર્ષોથી ખાદી પહેરું છું, તો એ આ આને પેદા કરવા માટે કોઈ ધુમાડો થતો નથી, હાથેથી વણાય છે અને ધુમાડા વગર એની પ્રક્રિયા થાય છે. તો પોતાની લાઈફસ્ટાઈલ એવી હોવી જોઈએ દરેક માણસની કે ઓછામાં ઓછો ધુમાડો થાય. ખેડૂતને અમે કહીએ છીએ કે આજથી ત્રીસ ચાલીસ વર્ષ પહેલાં તમારા ખેતરમાંથી બહાર શું જતું હતું, અંદર શું આવતું હતું, તમારા ગામની બહાર શું જતું હતું, અંદર શું આવતું હતું. તો ચાલીસ વર્ષ પહેલાંની યાદી કરે તો બહુ જ ઓછી વસ્તુ બજારમાં જતી હતી અને બહુ જ ઓછી વસ્તુ બજારમાંથી આવતી હતી. પણ આપણી જે આર્થિક માળખું જે આપણે સ્વીકાર્યું ઓગણીસો બાણું પછી ગ્લોબલાઇઝેશન આપણે સ્વીકાર્યું, પછી ઘણી બધી બજાર આધારિત આખું જીવન આપણું થઈ ગયું. એટલે આજે ખેડૂત ખાતર, દવા, બિયારણ, યંત્રો બધું જ બજારમાંથી લાવે છે, એટલે બજારમાં બહુ ઓછું વેચી રહ્યો છે. એટલે ખેડૂતો સ્વાવલંબી નથી, આપણું જીવન સ્વાવલંબી નથી, આપણી ખેતી સ્વાવલંબી નથી, આપણું પશુપાલન સ્વાવલંબી નથી, અને એના કારણે ઘણા બધા સમસ્યાઓ ઊભી થઈ છે. આપણા પરંપરામાં જળને પણ દેવતા માનવામાં આવતા, વાયુને પણ દેવતા માનવામાં આવતા, પૃથ્વીને માતા માનવામાં આવતા, બરાબર? પંચ મહાભૂતોની પૂજા કરવામાં આવતી. હવે અત્યારે વાયુ પ્રદૂષિત થાય તો આપણને એની ચિંતા કે એની સંવેદના નથી, જળ દૂષિત થાય તો એની સંવેદના કે એની ચિંતા આપણને નથી, ધરતીમાં ગમે એટલું કેમિકલ નાખીએ તો એની સંવેદના નથી. તો આજે ધરતીને પૂજતા હતા, પાણીને પૂજતા હતા, વાયુને પૂજતા હતા, એ પરંપરાને એ સંવેદના ઓછી થઈ અને એને દૂષિત કરતા થયા, એમાંથી આ બધી સમસ્યાઓ ઊભી થઈ છે. એટલે અમે ઘણા બધા કાર્યક્રમો એવા કરીએ છીએ, વૃક્ષના પણ દેવ માનીએ છીએ આપણે, બરાબર ને? પણ બે જનરેશન વચ્ચે અમે ડાયલોગ કરાવીએ છીએ કે આજથી ચાલીસ વર્ષ પહેલાં આપણી નદી કેવા હતા, નાળા કેવા હતા, તળાવો કેવા હતા, વૃક્ષો કેટલા હતા, પાકો કેવા હતા. અને જ્યારે મોટી ઉંમરના દાદા પોતાના બાળકોને આ વાત કહે છે કે ભાઈ એક ગામથી બીજા ગામ વાંદરાને જવું હોય તો એને વૃક્ષની નીચે નહોતું ઉતરવું પડતું, એટલા ઘટાટોપ વૃક્ષો અહીંયા હતા. ત્યારે બાળકોને એમ થાય કે આજે તો કંઈ છે જ નહીં, બરાબર? કોઈ પણ તળાવનું કે નદીનું પાણી તમે ખોબેથી પી શકો એટલું ચોખ્ખું પાણી હતું. હવે આજે આપણે એવી કલ્પના નથી કરી શકતા કે કોઈ પણ નદીનું પાણી બિંદાસ રીતે પી શકીએ, નથી પી શકતા. આજે આપણે શહેરોમાં હવા નથી, શ્વાસ નથી લઈ શકતા, એટલી દૂષિત હવા છે. તો પંચમહાભૂતોને આપણે દેવ માનતા હતા, આજે પંચમહાભૂતો આપણે ભૂલી ગયા છીએ. બાળકોને ખબર પણ નહીં હોય કે પંચમહાભૂતો શું છે, અને બધા જ દૂષિત છે આજે.
પર્યાવરણની વાત આવે ત્યારે ટકાઉ વિકાસની વાત ચોક્કસ આવે છે. તો ટકાઉ વિકાસ એટલે શું, એને સરળ શબ્દોમાં અમારા શ્રોતાઓને સમજાવો.
ટકાઉ વિકાસ એવો વિકાસ છે કે જેમાં પરંપરાગત નોલેજનો ઉપયોગ થતો હોય, લોકલ રિસોર્સનો ઉપયોગ થતો હોય, જળ, જમીન, જંગલ જે કંઈ હોય, તો એ ટકાઉ વિકાસ છે. ભવિષ્યની જનરેશન માટે જળ, જમીન, જંગલ મૂકતા જઈએ સારા, એ ટકાઉ વિકાસ છે. અને સ્વસ્થ રીતે માણસ જીવી શકે એ ટકાઉ વિકાસ છે.
આજે આપણી આજુબાજુમાં ઘણા બધા લોકો એવા હોય છે જેને પર્યાવરણ માટે કંઈક ને કંઈક કરવાની ઈચ્છા હોય છે, તો એવા લોકો એક સમૂહ તરીકે, એક સમાજ તરીકે શું નાના નાના પગલાં લઈ શકે જેથી એ જે સ્થાનિક પર્યાવરણ છે એ પણ જળવાઈ રહે અને એમાં કોઈ વધારે મોટો ખર્ચો પણ ના આવે?
કમ્યુનિટી લેવલે બે ત્રણ પરિવર્તનો કરવા જેવું લાગે છે. કોઈ પણ વિકાસનું કામ લોકભાગીદારી વગર શક્ય નથી. એટલે આપણે એમ કહીએ કે આ કોન્ટ્રાક્ટરો બધું કરી નાખશે તો એ આપણું ભૂલ ભરેલું છે. એટલે એક સ્ટ્રક્ચર ઊભું થઈ જશે પણ એમાં લોકોની ભાગીદારી નહીં હોય. તો સમસ્યાનું સમાધાન પહેલું એ છે કે કંઈ પણ વિકાસનું કામ કરો તો એમાં સ્થાનિક લોકોની ભાગીદારી હોવી જોઈએ. એ જળ બચાવવાની વાત હોય, જંગલ બચાવવાની વાત હોય, સરકારશ્રી એકલા હાથે નહીં થાય કે એનજીઓથી પણ નહીં થાય, લોકોની ભાગીદારી ખૂબ મહત્ત્વની છે મારી દ્રષ્ટિએ. બીજું જે સ્ટેપ એ છે કે સંવેદનાનું શિક્ષણ આપવું. દરેક સમસ્યાનું સમાધાન શિક્ષણમાં છે. શિક્ષણ એટલે એક વત્તા એક બરાબર બે એની વાત હું નથી કરતો. વકીલ, એન્જિનિયર, ડૉક્ટર બને સારી વાત છે, એમાં કોઈ પ્રશ્ન જ નથી. પણ સૌથી પહેલું મહત્ત્વનું એ છે કે સંવેદનશીલ માણસ બને. અને એના માટે અમારા ડાયરેક્ટર કાર્તિકેયભાઈ કહે છે કે કમસે કમ બાળકે જીવનમાં એક વખત તો નેચર કેમ્પ કરેલો હોવો જોઈએ, હે ને? તો કારણ કે એ નેચર પ્રત્યેની સંવેદના ગુમાવ્યા પછી જ આ બધા પ્રશ્નો ઊભા થયેલા છે. તો સમસ્યાનું સમાધાન એમાં છે કે નેચર એજ્યુકેશનમાં સમસ્યાનું સમાધાન છે મારી દ્રષ્ટિએ. એટલે લોકભાગીદારી, નેચર એજ્યુકેશન અને પરંપરાગત જ્ઞાનને ભૂલવામાં ના આવે, પણ એને બેઝ બનાવવામાં આવે અને એની ઉપર વિજ્ઞાનનો વિચાર કરવામાં આવે કે આમાં વિજ્ઞાન ક્યાં છે. હું અંધશ્રદ્ધાને નથી પ્રમોટ કરી રહ્યો, પણ પરંપરાગત જ્ઞાન આપણી સંસ્કૃતિમાં પાંચ હજાર વર્ષની સંસ્કૃતિમાં એટલું બધું જ્ઞાન છે કે એ એને તમે સાઇડલાઇન નહીં કરી શકો. એને તમે પાયો બનાવો અને પછી વિજ્ઞાનનું ચણતર તમે એની પર કરી શકો છો. તો મારી દ્રષ્ટિએ આ ત્રણ ચાર ઉપાયો છે એવા.
આજે અત્ર તત્ર સર્વત્ર આપણને પ્લાસ્ટિક જોવા મળે છે અને આ વર્ષની પર્યાવરણ દિવસની ઉજવણીની વિષય વસ્તુ પણ પ્લાસ્ટિક પ્રદૂષણ એ છે. તો શહેરો હોય કે ગામડા હોય, પ્લાસ્ટિકના નિયંત્રણ માટે એક વ્યક્તિ શું કરી શકે? પ્લાસ્ટિકની વપરાશ કેવી રીતે ઓછી કરી શકાય?
હવે પ્લાસ્ટિક આજે ગામ હોય કે શહેર હોય, એટલી મોટી સમસ્યા છે કે પ્લાસ્ટિકના ડુંગરો ઊભા થતા જાય છે અને એને ખાનાર બેક્ટેરિયા જમીનમાં છે જ નહીં, એટલે એનું રિસાયકલિંગ કરવું પડે અથવા તો ઓછો ઉપયોગ કરવો પડે. તો પ્લાસ્ટિકના સંદર્ભમાં સરકારે જે નિયમો કર્યા છે કે ભાઈ જે રિસાયકલ નથી થતું એવા પ્લાસ્ટિક નહીં વાપરવા અને બાયોપ્લાસ્ટિકનો ઉપયોગ કરવો, તો આ એક સમસ્યાનું સમાધાન છે. પ્લાસ્ટિક ખરાબ નથી, પ્લાસ્ટિક સાથેનું આપણું બિહેવિયર ખરાબ છે. એટલે પ્લાસ્ટિક પ્રત્યે સંવેદનશીલ ગામડું હોય કે શહેર, એને થવું પડશે. બીજું પાણીનું છે. ગામડું હોય કે શહેર, પાણી રિચાર્જ કરવું પડશે. આપણે અત્યારે વર્ષો પહેલાં જમીનમાં સંગ્રહાયેલા પાણીનો ઉપયોગ કરીએ છીએ અને એના કારણે વોટર સ્ટ્રેસ આજે પાંચસો સાતસો કિલોમીટર દૂરથી દૂરથી પાણી આવે છે ને એ આપણે પીએ છીએ. આપણા લોકલ સ્ત્રોત છે જ નહીં પાણીના. તો મારી દ્રષ્ટિએ Ahmedabad હોય કે પછી કોઈ પણ ગામડું હોય, એ સોસાયટીઓમાં અને ફ્લેટોમાં વોટર રિચાર્જ સ્ટ્રક્ચર બનાવવા પડશે અને એક્વિફરને રિચાર્જ કરવું પડશે. જ્યાં સુધી પાણી પોતાનું પાણી પોતે નહીં પીવે ત્યાં સુધી પાણીનું સમસ્યાનું સમાધાન નથી. અને ત્રીજું, ગ્રીન કવર. દરેક ઘર આંગણે એક વૃક્ષ જોઈશે. ક્લાઇમેટની સૌથી મોટી સમસ્યાનું સમાધાન ગ્રીન કવર છે, વૃક્ષારોપણ છે. કારણ કે વાતાવરણમાંથી કાર્બન અને ઝેરી વાયુઓ કોઈ રીતે ઓછા નથી કરી શકાતા. માત્ર વૃક્ષ એક એવું છે કે પોતે કાર્બન શોષે છે અને પોતાનું શરીર કાર્બનનું બનાવે છે. વૃક્ષ કાર્બનનું બનેલું છે, બરાબર ને? એટલે વાતાવરણમાંથી કાર્બન ઓછો કરવા માટે વૃક્ષ બહુ જરૂરી છે. જેટલું ગ્રીન કવર વધશે શહેરમાં અને ગામમાં, એટલી ક્લાઇમેટની સમસ્યાઓ હળવી બનશે. હું રસોઈ જાતે બનાવું છું તો મારે ત્રણ વાસણ બગાડવાનું, ત્રણ જ બગાડું છું, પાંચ નથી બગાડતો, તો મારે એટલું પાણી બચે છે. તો તમારી લાઈફસ્ટાઈલ એવી હોવી જોઈએ કે જેના બીજાને પ્રેરણા મળે અને નેચરલ રિસોર્સ ઉપર ઓછામાં ઓછો સ્ટ્રેસ પડે એવી તમારી લાઈફસ્ટાઈલ હોવી જોઈએ. એટલે સવારથી સાંજ સુધી શું તમે દૈનિક ક્રિયાઓ કરો છો એ તમે એક લિસ્ટ કરો અને એમાં પ્રકૃતિને નુકસાન કરે એવી કઈ કઈ તમારી હેબિટ છે એ તમે દૂર કરો, એટલે આપોઆપ સસ્ટેનેબલ લાઈફસ્ટાઈલની વાત એમાં આવી જ જાય છે.
પર્યાવરણ આ ખરેખર એક બહુ વિશાળ વિષય છે અને આ વિષયની આપે એટલી સરળતાથી અમારી સાથે વાત કરી છે તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજના પર્યાવરણ દિવસ નિમિત્તે આપણે સંકલ્પ લઈએ અને પર્યાવરણને અનુકૂળ જીવનશૈલી અપનાવીએ. શ્રોતા મિત્રો, આ સાથે જ આ ચર્ચાનો પહેલો અંક અહીં સમાપ્ત કરીએ છીએ. આ ચર્ચાનો બીજો અંક આવતીકાલે રાત્રે સવા નવ વાગે પ્રસારિત થશે, તો સાંભળવાનું ચૂકશો નહીં. આવતીકાલે રાત્રે સવા નવ વાગે. નમસ્કાર.